આપણી ચેનલમાં તમારા લોકોનું સ્વાગત છે દોસ્તો. તો હમણાં મોગલધામ ભગુડામાં ભવ્ય પાટોત્સવ આયોજન કરેલું હતું, તેમાં લોકોના ખરાબ વર્તનના કારણે માયાભાઈ સ્ટેજ ઉપર ગુસ્સે થઈ ગયેલા છે. અને જો કઈ રીતે ગુસ્સે થયેલા છે તો તમે અમારો વિડીયો પૂરો જોઈ શકો છો અને ફોલો કરતા જ હમણાં તમારી સ્ક્રીન ઉપર તે વિડીયો રજૂ થઈ જાય, તો પહેલાં બધા ફોલો કરી લ્યો.
આ તમને ખબર પડી ને કે અમે ગમે એને આગળ નથી આવવા દેતા, બેહવા દે, તેનું કારણ એ છે કે તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ કોઈએ અહીંયા જે આગળ બેઠા તમે તાળી પાડો, માતાજીનો જે જે વચ્ચે જેને ઊભું થવું એ મહેરબાની કરીને આ ગ્રાઉન્ડમાં ન બેસતા. અહીંયા આવો છો શું કામ? મહેરબાની કરીને પગે લાગીને કહી ભાઈ, માં સોરુથી ના આવો, માકડા વેલા કરવા એને મહેરબાની કરીને કોઈ નહીં આવવાનું. અહીંયા માનો ભાવ ગવાય, તાળી પાડો બેઠા બેઠા, માનો જે જે કા કરો. ઓલા ઓલા ત્રણ ચાર જણા બે જાય, ક્યારનો એ પોપટી કલર વાળો કૂદે છે, શું કામ આવો છો?